લાભ વાટિકા સોસાયટીમાં નગરપાલિકા દ્વારા ઘરે ઘરે કચરો ઉઘરાવવામાં નહીં આવતા આખરે રોષે ભરાયેલી મહિલાએ રાત્રિના સમયે સમૂહમાં એકત્રિત થઈ રસ્તા ઉપર કચરાના ઢગલા ઠાલવી અને નવતર વિરોધનો પ્રયોગ કર્યો હતો. હવે જોઈએ જસદણ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના ચિતલિયા કુવા રોડ પર આવેલ લાભ વાટિકા સોસાયટીમાં પાલિકા દ્વારા કચરો લેવામાં ન આવતા મહિલાઓ આખરે રોષે ભરાઈ હતી અને તમામ કચરા રોડ ઉપર નાખી અને વ્યાપક વિરોધ કર્યો હતો અને નવતર પ્રયોગ કર્યો હતો. જસદણ નગરપાલિકા દ્વારા કચરાના ડબ્બાથી અનેક વિસ્તારોમાં કચરાના જંગ જામેલા છે, ત્યારે જસદણ નગરપાલિકા દ્વારા એવું કરવામાં આવ્યું છે કે કચરો ઘરે ઘરે ઉઘરાવવામાં આવશે, પરંતુ કેટલીક જગ્યાએ કચરો એકત્ર કરવા માટેનું વાહન છે એ નહીં આવતા આખરે લાભ વાટિકા સોસાયટીના બહેનો રોષે ભરાયેલા હતા. રજૂઆત છતાં આ પરિસ્થિતિ રહેતા આખરે કચરાપેટીમાં ડબ્બો મૂકવાને બદલે જાહેર રસ્તા ઉપર કચરાના ઢગલા કરી નવતર વિરોધનો પ્રયોગ કર્યો હતો.